તો આપણે હે ને સવારમાં ભેહું કાઢીને અત્યારે જો પાણીમાં બેસી ગઈ છે બધી. તો આ બધાને કાઢીને બારે ઓલી બાજુ રોડને ઓલી બાજુ જવા દેવાની છે આપણે. સામે હાઈવે રોડ જાય છે, અને ઓલી બાજુ ટપાડી ગાડી નીકળે છે. આ બધાને ને કાઢતા જવા છે. વાહે રાખે ને તો ભાગી જાય ઘરે. બની તો પેલા ચડી ગઈ છે. આજ લગભગ નહીં બે, કેમ કે આજ ભૂખી, કાલ સાંજે ભૂખી રાખી હતી ને એટલે નહીં બે. તો અત્યારે આપણી ભેહું બધી આવી ગઈ છે આ સાઈડ નદીમાં. આજે લાંબા પલે નથી લઈ ગયા, કેમ કે વરસાદ આવી ગયો તો જો રસ્તો આમ દેખ ખબર પડી જાય. સવારે સવારે રેડો એવો સારો દીધો ને પાણી નાક પાણી કરી ગયો તો લાંબા પલે લઈ જવાનું નથી. એના હિસાબે થઈને અત્યારે આમણી રખડાવી. અહીંયા જો ઘર સુધી જવા છે ને ત્યાંથી પાછી ટર્ન મારશે એટલે 11 વાગી ગયા છે, 9 વાગી ગયા અત્યારે. 1.5-2 કલાક આમાં રખડશે ને 1.5-2 કલાક ઓલી બાજુ રખડી લે તો ધરાઈ રહે. નહીં ધરાય તોય હાલશે, બીજું ક્યાં જાય. લાંબા પલે લઈ નથી જવા એનું કારણ છે કે વરસાદની શું છે કે નક્કી ન મળે, ફૂલ આવી જાય ને. અત્યારે જો આમ વાદળ તો ચોખ્ખા થઈ ગયા. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. આજે બેહોને હે ને લાંબા પલે નથી હાંકવાના, કેમ કે વરસાદ આવી ગયો છે ને. આમાં જો ગારો ગારો કરી ગયો છે બધા. જો ટ્રેક્ટરના ચીલા દેખાડી દીધા. આમાં પાછું રોટાવેટર મારી દીધો છે. એને ગાયું હવે પહોંચશે હરખેથી, કેમ કે ગાયોનો ડૂચો બગાડે તો પછી એને એ જ પહોંચે ને. આવો જીવ ના રાખાય કોઈ દી, કેમ કે આમાં ગાયું રખડતી એટલે ગાયું હાટું થઈને ના આવે એના હિસાબે થઈને એ મારી દીધો રોટાવેટર. આપણે છે બધા ભાઈ ગયા હવે હમણાં. તો આપણે જે ભેહું બધી રખડે છે ને, ઝીણો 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 વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. તો અત્યારે હમણાં રસ્તામાં જ રાખી જાય નદીમાં. 10 વાગી ગયા એટલે ઘડીક વાર મેં રખડાવીને હવે પછી એને આમને હાંકી લે આગળ, કેમ કે આ ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે ને નથી ભેહું ચરતી બરાબર એવું છે. અડધી ભેહું ભાગી ગઈ અંદર, એટલે અંદર જવા પણ છે નહીં, કેમ કે ગારો બહુ છે, આપણે અંદર હાલવાના નથી. હાલી આવશે બધી નીકળશે તો અહીંયા નીકળી આવશે, કેમ કે અડધી જ ગઈ છે. ત્યાં મેન મેન તો બધી અહીંયા આવી ગઈ, કેમ કે મોટો શિકાર તો એનો અહીંયા છે આલી બાજુ વાડીમાં. ને આને ક્યાંય જવું નથી, ગમે એટલું કરો કાં કરી. હા તે જો ધીમે વરસાદ ચાલુ છે ને ભેગી ભેહું ચરે છે, ભલે ચરે, મેં કીધું આવશે હમણાં બહારથી બારે. આ બધી છે ને જે મેન મેન જે માથા ચાંદલાવાળી એ બે તો બે હરાડી બહુ એવી છે ચાંદરીઓ. અત્યારે જો હમણાં અહીંયા એટલામાં રખડશે તો હમણાં આમ વારી તો ખાડા બેસી જાય. બધી ભેહું સામે રોડ ચડી જાય ને પછી વાહન નીકળી સીધો આમાં ટર્ન માર લે છે.
એટલે જ પછી આને હે ને સર્વિસ કરવી પડે. તને તનની જોડી જ છે. જો ઓલી પાછળ ઊભી એ એવી જ છે. આ એની ઓલી બગલો બેઠો છે ને એની હગી બેન છે આ. આ એવી નથી. ને આ ખડેલી આપણે આ ભેં જે આવે વખતે આ એવી નથી. ગરમીમાં એનું શું થયું ખબર ના પડી કંઈ. વિયાણીને 8 મહિના જેવું થઈ ગયું છે, છતાંય આજે હજી ગરમીમાં એકે ફેરા નથી આવી. શું થયું કે હવે હે ને ડૉક્ટરને બોલાવીને કે ચેક કરાવવું જોઈએ શું છે. એક જ ફેરા આવી હોય ને થઈ ગઈ હોય તો ખબર ના રહી હોય. હું પાડો 3 દિવસ હગડ કરતો હોય. આમાં શું છે, કંઈ ગમે બીજી ભેં ગમે હીટમાં હશે ને એના હિસાબે થયું હોય. કેમ કે એ ભેં આવી નથી આ વખતે, દર વખતે થઈ જાય. ને ઓલી ભેં જાય આગળ એ બે બેનું ભેગ્યું જ થતું. એક બે દી એક બે દીનું ફેર હોય કે 15 દીની અંદરમાં બે ભેગી હોય. છેલ્લે એક મહિનાનો ફેર પડે. પહેલાં વેતરમાં બે ભેગ્યું થઈ, બીજા વેતરમાં બે ભેગ્યું થઈ. ઓલી તો ત્રીજું વેતર હવે વ્યાં છે. એ પણ ગાભણી છે, 5-6 મહિના થયા ને. ભેહું જો ઓલી ઓલી બાજુ નીકળી આવી સામે બાજુ, એટલે ચડશે હવે. આ અહીંયા રહી ગયો હોય એને હાંકી લેવાની. હા જો આવા હાલ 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 અહીંયા ખાણાટું જ આવે પૂરો. આ બની નસલમાં છે, પણ એમાં એવું છે કે દેશી થોડીક, માં દેશી હતી, બાપ થોડોક દેશી જેવું બની હતું. શિંગડા પણ બનીના છે, પણ બનીના હોય ને તો અહીંયાથી શિંગડું ટૂંકું શિંગડું વારે ને આ પકતું શિંગડું વારે, પણ થોડીક દેશી ટાઈપમાં. ને આ થાય જોરદાર, એ ફાઇનલ છે. કેમ કે આને માનું મિલ્ક રેકોર્ડ સારું છે, 10 લીટર એક ટાઈમનું હતું. ફેટમાં પણ સારી હતી ભેંસ, 10 8 10 8 10 ફેટ વધારે આવતા. તો આપણે આને જ રાખવો તો મેં કીધું રાખવો છે હવે આને, આનાથી ખડેલા આવશે એમાં તો ચેક કરાવશું. હજી ફૂટ્યો નથી, કેમ કે 3 વર્ષ જેવું થવા, 3 વર્ષમાં ઓછું છે. હાઈટ હવે પકડી જાય ધીરે ધીરે. અને ભાઈ હું શું કે ભૂખમાં કપાઈ જતા હતા ઉનાળે. પછી હું ધાણા ભૂકા ચાકલો બહુ થાય, ધાણાનો ભૂકો ભાવે નહીં કાં ને બધી ભેહું ધાણાનો ભૂકો ખાતી, એક બેને ભાવતા નહોતા. હલે ભાગોલી ચાલ ઓલી બાજુ જો નીકળી એવી. એ આટલામાં રખડાવવાની છે, ટાઈમ પાસ કરવાનો. 1 વાગશે તો ઘરે પહોંચી જાય આજે. ને કાંઈ 2 વાગે ઘરે હોય, દોઢ બે દોઢ બે વાગી જાય, 3 વાગી જાય ક્યાં. કારણ કે ધરાણી ના હોય તો 3 વાગાડી દેતા. આ પછી ચરે એટલી વાર ખબર પડે હવે આમાં. તો આપણે જો ભેહું પાછી ઘરે જ ભાગીએ વહેલી, 11:30 થઈ ગયા હતા ઘરે ભાગીએ એવી. ત્યાં 12 વાગ્યા છે તો પાણી બેઠી તો હવે કાઢવા આવ્યા. આને એવી મજા આવે વરસાદમાં પલળવાની. ઓલી બધી ગાયો ઘરે વહી ગઈ, ચારે ચાર. તને આપણી તને તને વહી ગઈ, આ ગઈ નહીં. આને પછી વરસાદમાં પલળવાની જ મજા છે. ઓલી નીકળવું નથી ભેહું. તો અત્યારે પાછી આપણે ને સાંજે ભેહું છોડી એટલે સીધી પાટિયા બાજુ લઈ લીધી બધાને.
આગળ જવા દે ઘડીક વાર. તો અત્યારે બધે જો ભેહું આવી ગઈ છે આપણી, સીધી સીધી આવે, ચરવું નથી આવે. આમાં રખડાવશું ઘડીક વાર ને પછી આ કારખાના વચમાં પાટમાં રખડશે, કેમ કે ગાડી બાડી કોઈમાં જાતી નથી અને આપણે રખડાવશું બેહુંને. એટલે ઘડીક વાર અહીંયા રખડાવે. સામે બીડ છે ને એમાં જો ટાઈમ જડ્યો તો આપણે એમાં લઈ જાઉં, કેમ કે આજ બપોરની ભૂખી છે, એકને ચરવા દીધી નથી. આજ પાણીમાં બેસી ગઈ, 11:30 વાગ્યાની પાણીમાં બેઠી છે, ત્યારની ચૈરી નથી. પાણીમાં ગાંઠતો હતો પણ ના નીકળી. 12, 12:30 જેવું થઈ ગયું તોય ગાંઠી ના નીકળી. પાછી મેં કીધું ભલે બેઠી, હવે ભૂખી રહે એટલે પાણી નીકળવાની છે. અત્યારે બધી ભાગી ગઈ જો, હવે બધી ચોટી જાય. આમે પણ કુવાડી થઈ પડ્યો એટલે વધારે. તો ઓલી બાજુ ચરીને પાછી જો આમની ટર્ન માર્યો, હવે અત્યારે બધું ભાવશે. વધારે હેરાન કરતી હોય એટલે ભેહોને તમારે ચાર એક ટક ઓછી ચરવા દેવાની. જ્યાં અત્યારે બધી મંડાઈ ગઈ, બધું ભાવે. આ ગટરનું એ પાણી નીકળે અહીંયા લૂચો તો આવે. અત્યારે જો બધીને ભાવશે, ક્યાં જાય ભૂખમાં નહીં થાય કાંઈ. તો આપણે બધી જો ભેહું હમણાં આવી ગઈ, રખડે હવે. અત્યારે આમ તો બીજું કંઈ કામ હોય ને એટલે ધોળ ઘડીક વાર ચકરું મારશે આટલામાં. અહીંયા એક બોર છે ને એની ધ્યાન રાખવી પડે જો અહીંયા. બાકી તો આ સાઈડે ઓલો થાંભલા પાસે કેબલ પડ્યા નીચે લીકેજ છે, એટલે હવે આમાં રખડશે, આમને ચક્કર મારશે ને પછી મારશે ઘર બાજુ ચક્કર સીધી. ભૂખી રહે તો ચડશે પાછી. જો આટલામાં પાછો રાઉન્ડ મારી લે. તો હવે જો બધા હાંકી લીધા ઘરે સીધા. અત્યારે બધા ને ઘરે હાંકવા માંડ્યા કાંઈ કા. અત્યારે ટ્રાફિક ઓછી રહે એટલે કાંઈ નીકળી જાય, બાકી નીકળતા નથી અત્યારે. આ રોડમાંથી એક પછી એક પડ્યા રાખે. હાલો રાધા, મંગુ સાઈડમાં. ગોરી તો પહેલાં જ નીકળી ગઈ ઘરે. પટ્ટા બધે પકડી લીધો. આ સાઈડ છે ને નિયારાની કંપની નીકળી, લાઇટો ચાલુ થઈ ગઈ, હવે નજારો બહુ મસ્ત થઈ જાય. હા, વાહે રહી જાય ને એને કાઢવા અઘરા પાછા. તો આપણે છે ને જે આ દવા છે જે ઓર્ડર બનાવવાની છે, ગાય ભેંને બધાને ખવડાવી શકો, જોરદાર બનશે આનાથી.